તો અમદાવાદમાં કાળઝાળ ગરમી જોવા મળી રહી છે. સમગ્ર અમદાવાદ અત્યારે તાપથી સેકાઈ રહ્યું છે. હજી સુધી ગરમીથી કોઈ રાહત નથી મળી. ધૂમ ધકતા તાપથી અમદાવાદ સેકાઈ રહ્યું છે. અમદાવાદમાં સૌથી વધુ તાપમાન નોંધાયું છે, 45.9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે ગરમીને લઈને આરોગ્ય વિભાગ દ્વારા મહત્વની સૂચના આપવામાં આવી છે. બપોરના સમયે બિનજરૂરી બહાર ન નીકળો. અર્બન હેલ્થ સેન્ટર ઉપર વિનામૂલ્યે ઓઆરએસના વિતરણ કરવામાં આવી રહ્યા છે. તો તંત્ર દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. તેના ભાગરૂપે જ ઓઆરએસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને ગરમીથી બચી શકાય, શરીરમાં શક્તિ રહે અને હીટસ્ટ્રોક અને લૂ લાગવાના જે કેસો છે તેના પર રોક લગાવી શકાય. જો બહાર ઓઆરએસ જો ગરમીમાં લોકો પીવે છે તો એ તેમના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. એટલે અમદાવાદના આજે કાળઝાળ ગરમી જોવા મળી રહી છે, તેમાં ગરમીને લઈને આરોગ્ય વિભાગે મહત્વની સૂચના આપી છે. બપોરના સમયે બહાર ન નીકળો. અર્બન હેલ્થ સેન્ટર ઉપર વિનામૂલ્યે ઓઆરએસનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. તો અમદાવાદમાં કાળઝાળ ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. શેરડીના રસની દુકાનો પર લાંબી લાઈનો જોવા મળતી હોય છે. બહાર નીકળવાનું લોકો એમ તો ટાળતા હોય છે, પણ જો બહાર નીકળે છે તો ક્યાંક પાણીની ઉણપ ન થાય તે રીતે પુષ્કળ પ્રમાણમાં પાણીનું સેવન કરતા જોવા મળે છે. એ સિવાય શેરડીના રસની દુકાનો પર લાંબી લાઈનો જોવા મળે છે. નારિયેળનું પાણી લોકો વધુમાં વધુ લઈ રહ્યા છે. એ સિવાય ગરમીની અસરથી બચવા માટે અત્યારે ઓઆરએસ જે છે તે ખૂબ જ મહત્વનું છે. તો ઓઆરએસનું પણ મફતમાં વિતરણ અર્બન હેલ્થ સેન્ટર પર કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને લોકો ગરમીથી થતી જે બીમારીઓ છે તેનાથી પણ બચી શકે. તો અર્બન હેલ્થ સેન્ટર ઉપર વિનામૂલ્યે ઓઆરએસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કાળઝાળ ગરમીને લઈને વિવિધ તૈયારીઓ જે છે તે પણ કરવામાં આવી છે અને છેલ્લા 2 દિવસથી અમદાવાદમાં કાળઝાળ ગરમી પડી રહી છે. આવનારા 5 દિવસ પણ અમદાવાદમાં હજુ ગરમીનું મોજું યથાવત રહેશે. બપોરના સમયે 45 ડિગ્રીને પાર ગરમી જતી રહે છે. ત્યારે અત્યારે આપણી સાથે છે ડેપ્યુટી હેલ્થ ઓફિસર, તેમને પૂછીશું કે સર, આરોગ્ય વિભાગ દ્વારા કયા કયા પ્રકારની જે તૈયારીઓ છે તે કરવામાં આવી છે અને અત્યારની પરિસ્થિતિ અમદાવાદની કેવી છે?
હીટ એક્શન પ્લાન અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાતે સાત ઝોનના દરેકે દરેક અર્બન હેલ્થ સેન્ટર અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ઉપર round the clock ORS corner ચાલુ કરવામાં આવેલ છે. દરેકે દરેક પેશન્ટ જે અમારે ત્યાં આવે છે એને ORS આપવામાં આવે છે. સાથે સાથે દરેક વોર્ડમાં લોકો, ખાસ કરીને નાના બાળકો, પ્રેગ્નન્ટ મધર્સ અને ઉંમરલાયક લોકો 12થી 4 કે 12થી 5 વાગ્યા સુધી બહાર ન નીકળે એટલા માટે આઈસી કરવા માટે એક રિક્ષા પણ તૈયાર રાખેલી છે. અને વોર્ડમાં ખાસ કરીને સ્લમ અને સ્લમ લાઇક એરિયાઝ અને ખાસ કરીને કડિયા નાકા, પબ્લિક ગેધરિંગવાળી જગ્યાઓ, એએમટીએસ સ્ટેન્ડ, એસટી સ્ટેન્ડ એવી જગ્યાએ ફરી અને આ સતત આઈસી કરી રહી છે. સાથે સાથે દરેક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર 12થી 4 કામગીરી બંધ રહે અને ત્યાંના લેબરર માટે પાણીની વ્યવસ્થા અને છાશની વ્યવસ્થા પણ દરેક કન્સ્ટ્રક્શન સાઇટના માલિક દ્વારા કરવામાં આવી રહી છે. ગાર્ડનો પણ વહેલી સવારથી રાતના 11 વાગ્યા સુધી ખુલ્લા રહે એ માટે આયોજન થયેલું છે. ગાર્ડનો ખુલ્લા રાખવામાં આવે છે અને સાથે સાથે અન્નપૂર્ણા કેન્દ્રો ઉપરથી પણ સરકારના માધ્યમથી દરેક લાભાર્થીને છાશ આપવાની કામગીરી પણ ચાલુ છે.
સર, શું કહેશો, જે પ્રમાણે ગરમીને લઈને શહેરીજનો કયા પ્રકારની તકેદારી રાખે જેથી કરીને લૂ લાગવાના બનાવો ન બને અને કઈ રીતની તે લોકો ધ્યાન રાખી શકે ગરમીને લઈને?
જનરલી હીટ એક્સપોઝર ઓછું થાય અને હીટ રિલેટેડ ઇલનેસીસ ન થાય અને હીટ સ્ટ્રોક તો બિલકુલ ન થાય એ આશ્રયથી 12થી 4 વાગ્યા સુધી દરેક સિટીઝનને બહાર ન નીકળવા માટે સલાહ છે. અને કદાચ ઇમરજન્સી જણાય અને નીકળવું જ પડે તો આખી બાયના સુતરાઉ કપડાં પહેરીને, માથે હેટ, જેમ ઇંગ્લિશમેન પહેલાં હેટ લગાવતા હતા ને, મોટી કેપવાળી હેટ, તો હેટ પહેરીને નીકળે અને સાથે સાથે પાણીની બોટલ અવશ્ય સાથે રાખે અને જ્યાં કામ અર્થે જાય ત્યાં છાંયડામાં ઊભા રહે, તડકામાં ન ઊભા રહે અને તડકાનો એક્સપોઝર વધારે ન થાય એ કાળજી રાખે એ હિતાવહ છે.
તો ચોક્કસ જે પ્રમાણે હીટ એક્શન પ્લાન કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા તો કરવામાં આવે છે અને સાથે જ લોકો પણ ગરમીના સમયે, બપોરના સમયે 12થી 5 બહાર ન નીકળે, બિનજરૂરી બહાર ન નીકળે તેવી પણ તકેદારી રાખવી જોઈએ, જેથી હીટવેવથી બચી શકાય. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.